હાંસોટ તાલુકાના પાંજરોલી ગામની સીમમાં કીમ નદી કાંઠે આવેલા અતિ પૌરાણિક ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે હાંસોટના પાંજરોલી અને ઓલપાડ તાલુકાના અણીતા દ્વારા આગેવાન દ્વારા આગામી તારીખ છ માર્ચથી આઠ માર્ચ સુધી ત્રણ દિવસીય પુનઃ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. હાંસોટના પાંજરોલી ગામ કીમ નદીના કાંઠે આવેલું છે. ગામની સીમમાં અતિ પૌરાણિક ગંગેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. લોકવાયકા મુજબ વર્ષો અગાઉ પાંજરોલી ગામ ગંગેશ્વર મહાદેવ મંદિર પાસે વસેલું હતું અને તે સમયે આ મંદિર ખાતે મેળો ભરાતો હતો. જો કે કીમ નદીમાં ચોમાસામાં ભારે પૂર આવવાને કારણે પાંજરોલી ગામને અન્ય જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યું હતું અને મેળો પણ બંધ થઈ ગયો હતો અને આગામી ગામની સીમમાં પૌરાણિક આ ગંગેશ્વર મહાદેવ મંદિર અને નીલકંઠેશ્વર મહાદેવ મંદિર જ સ્થાપિત રહ્યા છે. ત્યારે પાંજરોલી સહિત આસપાસના ગામો અને ઓલપાડ તાલુકાના ગામોને ભક્તો ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થ આવતા હોય છે અને તેમની મનોકામના પૂર્ણ થતી હોય છે. તેમજ ગંગેશ્વર મહાદેવ ખાતે તર્પણ વિધિ થતી હોવાની મિની કાશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ગંગેશ્વર મહાદેવ મંદિરની નજીકમાં અતિ પૌરાણિક નીલકંઠ મહાદેવ મંદિર આવેલું છે. આ મંદિરમાં એક રજવાડાના સમયનું ભોયરું આવેલું છે. લોકવાયકા મુજબ આ ભોયારું ભરૂચના લખી ગામ નીકળે છે. જો કે ગ્રામજનો અને અન્ય ગ્રામના આગેવાનો દ્વારા સલામતીના ભાગરૂપે આ ભોયારું બંધ કરી દેવામાં આવ્યું છે. ત્યારે હાંસોટ તાલુકાના પાંજરોલી, ઓભા, આરસમા સહિત આસપાસના ગામો અને સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના અણીતા, ઉમરાછી, વડોલી, બોલાવ અને સ્યાદલા અને કીમના આગેવાનો દ્વારા ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે વર્ષો પહેલા બંધ થયેલા ભાતીગળ મેળાને આગામી મહાશિવરાત્રિ નિમિત્તે ફરીથી શરૂ કરવા માટે આયોજન હાથ ધર્યું છે. મેળા થકી ભક્તો મહાદેવના દર્શન કરે તે માટે આગામી તારીખ છ માર્ચથી આઠ માર્ચ સુધી એટલે કે બુધવારથી શુક્રવાર સુધી ત્રણ દિવસીય ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય ભાતીગળ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તેની તૈયારીઓ પણ પૂરજોશમાં ચાલી રહી છે. જો કે પાંજરોલી અને અણીતા વચ્ચે કીમ નદી ઉપર પુલનું નિર્માણ થતાં ભક્તો ગંગેશ્વર મહાદેવના દર્શન સરળતાથી કરી શકશે.
ચાલો સ્ટાર્ટ.
હું ઓલપાડ તાલુકાના ઉમરાછી ગામના વતની છું. મારું નામ સુખદેવસિંહ રાણા છે. અહીંયા હાલમાં જે અમે આપણે ઊભા છે એ બહુ જ પૌરાણિક મંદિર છે અને એ મંદિરનું એ મંદિરના મહાદેવનું નામ ગંગેશ્વર મહાદેવ છે અને એ ઘણા વર્ષોથી અહીંયા લોકો ભક્તો આવે છે. પરંતુ અમારા વડવા વડવાની જાણ મુજબ અમને વાત કરતા કે આ ગંગેશ્વર મહાદેવનો જે પરચો છે અને જે એનું જે સત છે એ ખરેખર આપણે દર્શન કરીએ તો આપણા તમામ કામો કામ કામો પૂરા થાય છે અને મનોકામના પૂરી થાય છે. પછી એવું કહેવામાં આવે છે કે લગભગ તો આ મંદિર મંદિરની વ્યવસ્થા લગભગ ચારસો વર્ષ પહેલાં થયેલી છે એવું અમને જાણ થઈ છે, અમારા વડવા કહેતા હતા. પરંતુ તે સમયે અહીંયા એક આ પાંજરો હાંસોટ તાલુકાનું પાંજરોલી ગામ અહીંયા વસતું હતું, પરંતુ અમારે કીમ નદીના વારંવાર પૂર આવવાથી એ ગામને અહીંયાથી સ્થળાંતર કરી નવી જગ્યાએ સ્થાપન કર્યું. અને પરંતુ આ આ ગંગેશ્વર મહાદેવના મહાદેવના જે પરચા પરચાથી ભક્તોની આસ્થા વધેલી, માટે આ આ મંદિરની કાયમ વારંવાર લોકો ભક્તો આવે છે, દર્શન કરે છે અને એમનો મહિમા પૂરો થાય છે. એટલે માટે હા, બીજો બીજું એક અમારે કહેવાનું છે કે આ ગંગેશ્વર મહાદેવ મંદિરથી જરાક આગળ જતાં બીજા એક પૌરાણિક મંદિર છે, એ પણ એમનું નામ છે નીલકંઠ મહાદેવ. એ નીલકંઠ મહાદેવના મંદિર મંદિરનો મહિમા એવું કહે છે, કારણ કે પહેલાં પહેલાં લોકો પહેલાંના લોકો રાજા રજવાડામાં કે મોગલ જમાનામાં એટલે લોકો જે રાજા રજવાડા લોકો જે આપણે આપણે લશ્કર આપણે લશ્કરને લશ્કરને સંતાડવા માટે અહીંયાથી એક એમ કે જે ભોંયરાની સ્થાપના ભોંયરાનું ભોંયરું રચવામાં આવેલું હતું અને તે ભોંયરું પણ અત્યારે હાલમાં ત્યાં છે. પરંતુ વારંવાર કોઈ પણ જાતની દુર્ઘટના કે કોઈ ઘટના ઘટી જાય, કારણ કે કોઈ માણસો કોઈ માણસો કહે કોઈ ઢોર ચારવાવાળા ગોવાળો હોય કે કોઈ ઉતરી પડે અને કદાચ ઓક્સિજનના અભાવે કંઈ થાય એટલે ઘટના ઘટે, એટલા માટે એ ભોંયરાને અત્યારે હાલમાં ત્યાં બંધ કરી દેવામાં આવ્યું છે. ને ભોંયરું પણ અત્યારે છે, એ ભોંયરું અહીંયાથી કીમ નદી પાસ કરી ડાયરેક્ટ આગળ આગળ સુધી હાંસોટ તાલુકા અને ભરૂચ જિલ્લા સુધી પહોંચે છે. કે હાંસોટ તાલુકાના ઓભા, આસરમા, પાંજરોલી જે ખરેજ છે, હા કે પછી આ ઓલપાડ તાલુકાના વડોલી, અનિતા, ઉમરાછી, બોલાવ એ બધા ગામના ભક્તોને બોલાવ્યા, વાત કરી કે આપણે ફરી પાછા એક આપણે મેળાનું અહીંયા શરૂઆત કરીએ અને મેળો ભરીએ તો ભક્તોની ભીડ પણ વધે અને આ ગંગેશ્વર મહાદેવ મંદિરનું કંઈ પણ અંદર કંઈ ડેવલપ કરવું હોય તો થોડી આવક આવે તો એને ડેવલપ કરીએ. ગંગેશ્વર મહાદેવ પોતા બધાના મનોકામના પૂરી કરે. હવે હવે આ કીમ નદી પર પુલ પુલનું નિર્માણ થયું છે, માટે તમામ ભક્તોને જે હાંસોટ તાલુકા તરફથી આવવા માટે આ ગંગેશ્વર મહાદેવના મંદિરે પહોંચવા માટે સરળતા રહેશે.